તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો બસ જો નાઈ લીધું છે ને ફ્રી થઈ ગયો છું. હવે ભાખરી ખાવા માટે જવાનું છે. બા દાદા તો અમારે બહુ વહેલા ઉઠી જાય. જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
દાદાની વહી ગયા દેશમાં.
આજ ગયા?
હા, કાલે કાલે ગઈ કાલે ગયા.
બધા બધા વી ગયા છે.
હા, બધા વહી ગયા. ચાલો પેલા ભાખરી ખાઈ લો અને પછી બધાને મળીએ. દાદા જય સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ.
આપણા ગામમાં પેલું ટીવી કોની પાસે આવ્યું હતું?
પેલું
ટીવી.
રમાબેન નસ, રમાબેન નસ ને ઘરે અમે જોવા જતા, રામાયણ આવતી તે ગુણ લાભમાં.
એ તો ડોબી ત્યાં ઓલા ધીરુભાઈ ત્યાં આપણે જતા.
એ ભલે પણ રમાબેન ને ઘરે હતું એ મને ખબર છે.
હા
પછી એક સલાબેન ને ઘરે હરગોવિંદ દાદા, સલાબેન ને ઘરે, નવીનભાઈ ને ઘરે, એ બેની
હા, હરગોવિંદભાઈ ત્યાં
હા,
ખબર છે.
જોવા જતા રામાયણ આવે રવિવારે,
9 વાગે નવરા થઈને ધડધડે હું લાભમાં જતા ઠેર રમાબેન ઘરે જૂના ગામમાં.
આખું ઘર ભરાઈ જાય એવું હતું.
આખું ઘર ભરાઈ જાય, કેમ કે ગામમાં એક પાસે ટીવી એટલે બધા જોવા આવે.
નવાઈ લાગતી બહુ
અને તહીં તો રામાયણ ને મહાભારત ઈ જ આવતું ને ઈ પતે પાછું ઈ જ આવતું, ઈ જ જોયા કરતા બધા.
વધારે હતું. હા,
અને ગામમાં બીજું કઈ મૂવી ને એવું જોવા ને તહીં હતા પણ કઈ જોવે
તઈ હા સિરિયલ
અટાણે ઘરે અટાણે સંધાન પાસે ટીવી,
અત્યારે બધા પાસે, આપણા પાસે નથી, આપણે અમાર નથી.
આ ટીવી છે એમ.
આ ટીવી જ છે.
ભાગવત, કૃષ્ણ લીલા ને આમ ઓલા ગુણપતિ દાદાનું લાડવા ખાય ને એવું બધું એવું આવતું.
રેડિયો પેલા સોરે આવ્યો બાબા દરજી ત્યાં સોરે સોરે રેડિયો વાગતો સવારમાં, એ નવાઈ લાગતી.
હા હા, રેડિયો ત્યાં નવું નવું હતું.
હા, ભજન આવતા સવારના,
અને ફોન આપણી પાસે હજી રેડિયો છે, આપણે લીધો હતી.
એ પડ્યો ક્યાંક
હા
એ દેહમાં પડ્યો.
હા
મારા મામા રમે ખોડાભાઈ આપ્યો તો વંડાવાળા
રેડિયો ને પેલાની ઘડિયાળીઓ ને એ પડ્યું.
હા હા,
લગ્નમાં ગઈ હું તે કે બેન મારે તમને કંઈક દેવા રેડિયો લઈ જાવ કે, તે એને રેડિયો આપ્યો.
અચ્છા,
અને સોપડી હોય તે દિવસે સોપડી જોઈતી ને સોપડી હોય તે એ પડે છે.
હા
પછી તીકોડા ટેપ લીધો આપણે,
હા,
મગ ને એવું વેસવા ગયા, સિંગ ને એવું, તે ટેપ અને પંખો અને ઇસ્તરી અને ઘંટી એવું બધું તઈ લાવ્યા. ફરીસ ને એવું બધું તઈ લઈ આવ્યા.
બધું લીધું. અને તો દાદા પેલી ઓલી લાઈટ ક્યારે આવી હતી? લાઈટ?
આપણે ઓલે ઘરે રહેતા ને તે પહેલી વહેલી લાઇટ આવી.
હા, આખા ગામમાં એક હારે આવી હતી કે?
હા, ક્યાંય નહોતી આ ગામમાં.
ઘરે નથી
પછી આપણા પ્લોટમાં તો ચોકડ 2-5 વરે આવી, પેલા
ઓકે,
સામે હોય હોય સામે ગબરુબામાં નથી વાયર લઈ લીધી હતી આપણે લાયર, નકર ફાને છે.
જૂના ગામમાં આવી. હા, એટલે હોય નથી વાયર લીધો ને લીધી બજાર વટી.
અચ્છા, હા,
એ ઘણા વર્ષ આખું ફિટિંગ નહોતું કરાવ્યું એમ ન.
એમના માયકું.
હા,
હું દવણું દળવાનું હતું, ફાનસે દવણું દળવાનું,
હા
ત્યાં કાંઈ રહેવું નહોતું.
તાર પપ્પો નાનો હતો.
હા
પછી અંધારે ફાનસે ધીમું બા કરી દે, મારા હાહુ હતા એ પૂજા ને.
હા
પછી દળતા આવડે ને આમ આમ દળતા હોય તો આમ મુઠ્ઠી આમ હોય ને તે વેરાઈ જાય દાણા, ભટકાઈ જાય તે.
હા
પછી દાણા બધા વાળ પાછ લોટ બાને ઉઘરાવાનો. પછી ઘંટી ફરે નહીં ને,
તપેલ તો લાઇટ હું ખૂંટે ગયો ને
હા,
ઘંટી ફરે નહીં ને તે મને
કુંડલે ગયો તો મેં લાઈટ થાય એ જોવું છે.
એક બેડે શીખવાડ્યું
ત્યાં તો હાથ પડે ધબધે લાઈટ થઈ જાય.
કે ઘંટી ન ફરે ને તો તમારે છે ને જરીક ઠેબુ આમ મારી દેવું ને પાટલી હોય એટલે પોશી હળવી થઈ જાય એટલે ફરે. એ કે બા આવે ને જોઈ જાય આમ જાડું, તે જાડું આવે પોશી થાય એટલે પાછા પાટલી ખેંચી જાય.
હા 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 હા.
પછી દાણા વેરે ને દાણા હુપડીમાં ભરી અને નાકે બાયું બેઠી ને ત્યાં જાય, એટલા દાણા હોય ને એટલું ગાળ્યું મારે આવું દે મને કે આવી તેવી દળવું હોય, દળવું પડે ને તે ઉડાડી નાખે.
અચ્છા.
હવે ઘંટી હામી હાલે.
હા હા
પછી ગબરુ મામા હઈ હતા ને તે એ તારા બાપાને કીધું આને કે આ છોકરો રોવે કેવો છે અને દવણું દળા મારે પૈસા નથી લેવા, તમતાર તમે મને એમને એમ દળાવી જાઓ. એ કે પછી મને દળવાનું બંધ થયું હતું ને એ દળી દેતા હતા એમને મામા થતા તે હામા હાઈ રહ્યા.
હા હા હા.
જૂના મકાન જોયા તો હાથ હાથની વવડી વેચી નાખ્યા.
તૂટી ગયા ને એ તો વેચી નાખ્યા છે
વેચી હાથ હાથની વવડી બાપા રહેતા, રાઘુ બાપા, હાથ હાથની વવડી આપણે ને એનો ખોજો આવે ને એટલી વશમાં ફળે હતું ને એમાં વશની સડી હતી.
આપણે. અચ્છા.
ગાગર પાણી ન નવાતું નાય, મારા માથે વાળ બહુ હતા, પાણી તો આવી શરત થઈ ગઈ હતી, પાણી બારું નહીં તો એમ કે જો અમારે હઈના ઘરે ડંકી હતી ને કે નકરું પાણી તમે ભરવા જશો, જો આ પાણી નકરું કેટલું ઢોળે છે એ કે.
હા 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 હા
અને દાબામાં નાવાનું હતું અંધારે, પછી પોદળો પાતે કા દાબામાં ખૂણા ખાસામાં નાવા જવાનું
હા. અચ્છા.
સંડાસ બાથરૂમ, સંડાસ નહોતું, બાથરૂમ નહોતું.
કાંઈ નહોતું. હા
એવું હતું. બે દોવાઈને આપણે ઠેકાણે એને કરવાનું, સાય રેડી દે. હું દળનું દળું ત્યારે સાય ઠરે કા, પછી દળનું દળીને સાય ફેરવું, સાય ફેરીને પછી સાય એને વધે, પછી બે પા જાવ એને વાળે સોળે હરખું કરું, પોદળા ભેગા કરું, પછી બે દોય અને એક પછી સાણા થાપવા જવાના.
હા
આપણા સાણા એક કઠોળે ને એક ગાડે થાપવાના ને એક વલ્લભ બાપા હતા ને એના એક કઠોળે ને એક ગાડે સાણા એના થાપવાના.
હા
મોટની કોઈ પાણી જવાનું.
પછી એના સાણા થાપીને કઠોળો ભરીને એના ઘરે ગામમાં રહેતા ત્યાં એના મેળામાંથી ખડકવા જવા. હવે ખડકી ખડકી ગાડું જાય
એ ઓલા હય રે ને
હા.
અને અહીંથી આગા સુધી હુંડા હુંડા હું હારે
રહેતા આપણે
એ તો સાણા ચૂલામાં વપરાતા ને એટલે જ ને કે વેચતા.
વેસવા હોય તો બળતણ હાટું, રાંધવા હાટું.
હા, બળતણ હાટું. હા હા
બાજરા રાડે રોટલા ઘડવાના, મકાઈના દાંડા હુકી હુકીને પૂળા વાળા એને રોટલા ઘડવાના, એ રાંધવાનું.
હા હા
સાણે સાણું ભરવાનું દેતો દીવાળ બાકસ નહોતું, સાણું ભરી દેવાનું સાંજે એ મેકી માથે દબી દેવી રાખ.
હા.
મને આવડે નહીં, બાપાના ઘરે મેં કાંઈ નહોતું જોયું મેકડા
જોયું ન.
વગર પંખે રહેતા, પંખો નહોતો.
વયું જાય બધું ઠરી જતું.
આ ઘરે આવ્યા જૂના અટાણ રહી ને આ તઈ પંખો લીધો.
હા, તઈ આવ્યું.
ત્યાં લઈ ટીકોડે ઘણા વર્ષે લીધો ત્યાં.
પલોટ લીધો હતો, પણ પછી બાપુજીએ ભેં દીધી હતી ને તે વેચી અને એનો વંડો વાળ્યો હતો.
હા
પછી અને પાણા વલ્લભ બાપા કે એક વીઘો રાખ્યું હતું આપણે, તો વલ્લભ બાપા હતા ને એ કે મારે અહીંયા નથી રાખવો, મારે મોંઘો પડે. પછી અડધો
એ પંખો હજી હાલે,
હા
વીઘો સગન બાપા એને દીધો ને અડધો વીઘો આપણે રાખ્યો. હરદમાં એ
50 વર્ષ થયા હજી હાલે પંખો
અરજમાં એ ત્રણ અને અરજમાં આપણે બે.
ઘરમાં છે, રેણ ઘરમાં
આલા ઉપર આ સીલિંગ પંખો જ હતો, આવો પંખો જ હતો.
આવો
આ હરિયો નથી બે આમાં પાનું નથી અડાડ્યું.
અચ્છા એવો જ. હા હા,
ઘંટીને કે એને કે ઇસ્ત્રી મેં અહીંયા દીધી ત્યાં બાઈઓ ખોટવી નાખી. ઇસ્ત્રી એવી નહીં હતી, ભારે ઇસ્ત્રી.
તઈની વસ્તુ એવી આવતી હારી.
કોઈને નહોતું તેથી આપણે લીધું હતું.
હા
એ તાર પપ્પા નાના અને મુકેશ કાકાને જલમ થયો, હું દળાવા ગઈ હતી. કાળો બાપા હું એક દાન દવણું મૂકી આવી અને હું રહી અને તાર પપ્પાને ઘોડીએ મેકી. પછી ન્યા ગઈ ને ત્યાં દળ્યું ને પાછી કે ઘડીક રહીને પાછી ગઈ તો પાછું કે હજી ઘડીક રહીને. પછી હું ખીજાણી, મેં ઘરે છોકરા રો રે ધક્કા તો તમારે કહી દે કે 2 કલાક કેડે કે 3 કલાક કેડે હું આવું તે ખીજાણા. પછી તાર બાપાનું કે મારે વહુને લઈ દેવું પડશે ઘંટી ને એવું બધું કે નકર મારે ખીજાવાનું જોઈએ.
હા હા,
પછી કાળુ બાપા હારે ગયા હતા, પંખો ને ઘંટી લઈ આવ્યા હતા.
લઈ આવ્યો.
ઇસ્ત્રી ફરીશ તાર પપ્પો લાય.
હા,
કેટલા વર્ષ થયા ફરીશ હજી એવું ને એવું છે.
હજી એવું નહીં,
ઘર ઘંટી લાવ્યા.
હે, કેટલા વર્ષ થયા
એ ઘંટી હાલતી હતી, હજી હાલે છે ને એની છે.
એને એ છે પથ્થર ખાલી હોય.
એની છે પથ્થર ફેરવીએ આપણે ખાલી.
હા, ફરી તાર પપ્પા લગ્ન થયા તે કોઈ લીધું છે. કેટલા વર્ષ થયા?
ફરીશ
30 વર્ષ થયા.
ઈ ફ્રીજ છે ને, અમે ગામ ગયા ને ત્યાં એમાં ઓલું ફેરવું હતું, આ ઓલું બરફ મૂકવાનું ખાનું આવે ને, એમાં ગેસ ઉડી જતો હતો, લીકેજ હતો, તે આખું નવું નાખ્યું હતું.
હા,
આ એ તમને નાખ્યું છે
એ આખું નવું નાખ્યું હતું, એટલે એ 2-3 વાર નાખ્યું. બાકી આમ બોડી ની બધું એનું જ છે.
એક દાણ તો.
હવે ખર્ચો આવે છે. હાલો,
હવે આવે જ ને, કેમ કે બધું વસ્તુ જૂનું.
અમે એક જણ 1700 રૂપિયા ભંગ્યા હતા.
હવે તો એક દાણ તો અમે ફેરવી.
એ ટાટું નહોતું થતું, એ મેં નાખ્યું હતું, એ પાછું હાલ્યું નહીં લાંબુ.
અમે હવે વસ્તુ જૂની થતી જાય એટલે ખર્ચો તો આવે જ તે. ચાલો તે હવે મમ્મીને મળી. અને હા, અત્યારે કંઈક બહાર જવાનું છે અમારે, એટલે બન્યા રહેજો દોસ્તારો સાથે, એટલે ઓર મજા આવવાની છે. ચાલો પેલા ભાખરી ખાઈ લો. ગાઈસ તો ફાઇનલી પહોંચી ગયા છીએ. હું છું, હર્ષ બીજી માણસ અને કરણ બીજી માણસ. એ બધા ફોન જ કરે, વ્યસ્ત છે.
હાલો, ક્યાં છે ભાઈ?
આમથી જવાનું છે, પહેલી વાર આવી ને એટલે આવું થઈ. એટલે એ બંધ છે, પાછળથી લિફ્ટમાં જ વહી જાવી. આમ આપ છે ને ચાડો.
લિફ્ટમાં જવું છે?
હા
અડધું ખાલી છે બોલા, જો બા ભરેલી મંદિર મેન્ટેનન્સ નથી પોવાતું આમ.
મંદી ભાઈ, આ ઉપડું જ નથી.
આ યોની પણ ઉપર કેવું ભર્યું આમ જોતો. આવું હોય કઈ?
બાવા બાવા આવું હોય કે એ તો પિક્ચર સારું છે એટલે આવ્યા. એ બધું ઠીક, સાચું સાચું મને ખબર જ નથી પિક્ચરનું નામ.
હે જગત
ભગત છગન જગન છગન કેવું કાંક છે.
સગન મગન લગન લગન.
છાપરે લગન.
અહીં આપણે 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 સ્કૂલમાં હતા તો અહીંયા મોલમાં આમનામ આવતા, આમનામ અમે તમે વિચાર તો કરો, આટો મારવા આવતા આમનામ.
આમને માટો મારવા આવતા આ વી પાટમાં તો આપણે ગરમી થતી બપોર ના આવતા જોડે
અને અમારામાં કોન્ફિડન્સ એટલા લેવલનો કે અમે બધું જોવી કરવી, ટ્રાય કરવી.
પહેરી હોત લેતા.
હા
હજી 20 મિનિટની વાર છે, આપણે મેકડીમાં ખાઈ લેવું છે. મેં બાકી છે જમવાનું.
એટલે જમણ મારે બાકી
મારે બાકી
તો 3 વાગે ખાવું,
તારે
તને ભૂખ લાગી છે?
3 વાગે છૂટી
તે પણ ભાખરી નહીં ખાધી હોય ને?
કાંઈ નથી કર્યું મેં.
કીધું જ ખરી, 7:30 ઉઠીને હુઈ ગયો.
હું ફાફડા ખાઈને આવ્યો.
હું ખાઈને આવ્યો સાપડા પેડા ફાફડા.
ફાફડા.
શું કરવું છે ફટાફટ બોલો, 20
તો
એ પણ
મિનિટ.
જેમ કેમ
કરણ મોડું થઈ જાય, હકીકત સિરિયસ.
અરે બાર ખાઈ લે, બાર સેન્ડવિચ વાળો ને એવો કાંક છે.
20 મિનિટ એમ તો
હાલો અહીંયા કોર્નર જ છે.
કરણ હાવ કટો કટ ટાઈમે પૂછશું આપણે, તને પેલા કહું.
ઓલું બુકિંગ ઓફિસ બંધ ન થઈ જાય ને ઓલું આવે.
ટિકિટ લેવાનું બાકી
કાંઈ બંધ ન થાય, હાલ ને ભાઈ.
વાર લાગે હો બનતા
અરે તું નહીં ખમી, નથી ખાધું તું તારે અમે.
બનતા વાર લાગે.
બલરીયો ક્યાં પડી એને તો ફોન કર.
આવ ભાઈ, હાલ ને.
આમે ગ્રુપમાં એક એવો હોય જ તે લેટ આવે, લેટ આવે.
લેટ આવે.
અને એક એવો હોય કે કંઈક પ્લાનિંગ થયું હોય ને તો ભૂલી જાય, ભૂલી જાય.
હુઈ જાય. ઈ આ
ગાઈસ, આનો 11 વાગે મને ફોન આવ્યો, એ કે મૂવી જોવાનું ફાઇનલ છે? મેં કીધું હા ફાઇનલ છે. કે કરોડ ફોન નથી ઉચકતો, પ્લાન આણે કર્યો, બધું આણે કર્યું, એ ફોન નથી ઉચકતો.
પ્લાન કરવા વાળા માણસ જ આ છે.
હા જુઓ, આ જગત મૂવી જોવાનું છે. એટલે આ તો પોલીસ વાળાનું છે. મારો બર્થડે તો 25 એપ્રિલે ને આ 26 આ આવેલું મૂવી.
સૌથી લેટમાં લેટ.
સૌથી લેટ આ માણસ આવ્યો છે.
તમે એમ કીધું કે
પાછો ઈ એવો વ્યક્તિ
તાત્કાલિક આવી ગયો એમ.
મૂવી ચાલુ થઈ ગયું, ગરમ જ લીધું મેં.
એમને એવો
હે,
અત્યારે એવું જ પીવાનું હોય ને, ગળું ખરાબ થઈ ગયેલું છે.
પણ તાત્કાલિક આવ્યો એટલે સારું છે.
હાથમાં ઘડિયાળ નથી પહેરીને તો આમ ટાઈમ જોવે છે.
એમને તાત્કાલિક આવ્યો એ કે ને કે કાલ રાત્રે ફોન કર્યા હતી ના પડતા.
હું તો હજી આવતીકાલની વેમમાં હતો.
ને મેં મેસેજ નાખ્યો તો ખુશ લે હાલે.
તે 12 વાગ્યા પછી નાખ્યો એટલે દિવસ બદલાઈ જાય. હું લે હાલે, હવે હાલ તો એમ જ હાલે.
ગાઈઝ, ટિકિટમાં છે ને લાંબી લાઈન છે, વારો આવે તોય ઠીક છે. એમ
ટોટલી 18+.
એ ભલે આધાર પૂરો છે ને.
એ ભલે, તારા આધાર પૂરા છે ને?
હાલે હાલે, એકાદ હાલે તો હાલે. હાલો,
આ ભાઈના છે કે નહીં?
થઈ ગયા છે ને, એ જવા ન દેતા હો.
બાબાના છે.
હમણાં તો 12 વાગે પૂરા થવાના છે. હાલો
આમાં ડિસ્કાઉન્ટ આપો છું.
ડિસ્કાઉન્ટ આપજો એટલે મને નામ વચાઈ દા હે.
હા, એમાં છે નામ કા.
નામ છે
નો આવ્યો દર્શન કરે તો
કઈ છે નહીં ને ભાઈ. એને બોમ્બ તો ઠીક, એને ચશ્મા કેમ કાઢ નાખ્યા?
એટલે મારી પાસે બોમ્બ હતો.
મને આજે ખબર પડી સ્મોકિંગ ઝોન છે. લે નહીં, આમ કે કરાય નહીં, પિક્ચરમાં એવું આવે સ્મોકિંગ ન કરાય, એ સ્પેશિયલ જગ્યાઓ છે.
નથી ખબર તને?
શું નાનું નાજુકડું.
નાનું નાનું છે અને પાછળ આપણે બેસવાનું છે. આ સ્ક્રીનમાં પહેલી વાર આવ્યો હું.
પોકેટ મારથી ડિલીટ લાગી ગયો હશે કે.
ટોકીસમાં આમ કોઈ નહીં, અમે ચાર જ જો.
એ ચિંતનભાઈ ખોખર, તમે?
હા, અહીંયા
અરે આવો આવો, રામ રામ.
લે ચિંતન, તું
કયું પિક્ચર જોવા આવ્યા?
આ જગત જગત.
કયું પિક્ચર જોવા આવ્યા?
જગત
હા,
ભગત કે જગત?
ફક્ત પુરુષો માટે આ મૂવી,
આજે છે ને આપણે સ્પેશિયલ બુક કરાવ્યો, આપણે ચાર સિવાય કોઈ નથી.
કોઈ નથી.
જાનકી બોડી વાળા કેવું?
ઘોડી નહીં, ઘોડી નહીં, બોડી.
આયુષ મારો સન છે, એ ઘરે નથી આવ્યો અને ક્યાંય મળતો પણ નથી.
તમે ક્યાં રહો છો?
આ એરિયામાં જ રહી.
આ એરિયા તો બહુ મોટો છે બેન.
હમણાં ખીજા હે.
પોલીસ બનવું છે ને?
હા, એને પોલીસ કે આર્મીમાં જવું છે.
આર્મીમાં જ મોકલજો.
તમે આયુષની વાત કરો ને, અહીંયા શું શોધો છો?
યુનિફોર્મમાં light brown shirt, dark brown pant, dark brown tie, black shoes સાથે બ્લુ કલરની સ્કૂલ બેગ.
ગાઈઝ, અહીંયા અંદર ચાલ જીવી લઈએ મૂવી હજી શરૂ છે. બોલો, ઓનલાઈન બતાવતા નથી પણ શરૂ છે.
40 સ્ક્રીન બીજે મેં જોયા આવ્યા કે
ઇન્ટરવલ
ઇન્ટરવલમાં 5 મિનિટ એમાં જઈને જોઈ આવ્યા.
ચાલ જીવી લઈએ.
ચાલ જીવી લઈએ.
ચાલ જીવી લે, હાલે ચોલા.
ચાલો ચાલો.
એક ટિકિટમાં બે મૂવી જોયા છે.
હા,
ઇન્ટરવલ પછી ચાલ જેવી લઈએ. ગોરલ ગોરલ કરવા.
કોરલ છે, કોરલ. અમે ટોપાઝમાં છીએ. હાલો હાલો અંદર. કયું હાલે છે અહીંયા?
અહીંયા ઓલું રૂસલાન હાલતું હશે, ઈ જ છે.
કયું છે?
રૂસલાન છે, રૂસલાન.
ઓલા બેન ખીજાડા કે તમે ટિકિટ છે એ સ્ક્રીનમાં જાવ ને. તો ગાઈઝ, ફાઇનલી પિક્ચર પતાવીને અમીરસમાં આવી ગયા છે.
મર્ડરર ઓલો નીકળો, સ્ટેશનરી વાળો.
વાહ વાહ, બધા પિક્ચર જોવા રસ જ નહીં રહી.
સ્ટેશનરી વાળો મર્ડરર નીકળો, કમ્પ્લીટ કરતો એ.
બહુ વિચારતા નહીં.
સીઆઈડી ગમતો હોય ને એના માટે જ છે પિક્ચર.
એક મંચુરિયન કે કેટલો ટાઈમથી નથી ખાધું.
ના ના, ઈ અહીં મંચુરિયન અહીંયા નો ખાવાનું હોય, તને બહાર જ ન લઈ
હે
એની સ્પેશિયલ જગ્યાએ જવાય.
જવાય. બધા ગ્રુપમાં એક આવો હોય જ તે આવું કરે એમ.
અમારે આ છે.
ને હોટલ વાળાનું આ કામ ફાસ્ટ થઈ જાય, પેલા છાશ ને એવું પેલા દઈ દે, થઈ જાય.
અને
તમે પછી બેઠા બેઠા બે ત્રણ ગ્લાસ પી શકો ને, એટલે આમાં જ હોય, આમાં કેમર પી આવે નહીં.
કમાણી તો આમાં જ હોય, આમાં જ કઈ એમઆરપી આવે નહીં. ચાલો, આ ભાઈ અમારા માટે મસ્ત જમવાનું લઈને આવી ગયા છે. સબ્જી, શીરા રાઈસ, આ તમને ઓર્ડર તો ખબર જ હતી. અને કાંદા ભાઈ આ
નહીં, એ ભાઈ આપી દેશે હમણાં, એ હમણાં બધું જણાવી દે.
અમે ખાયા ને જ્યાં સુધી બ્લોગ બનાય પછી તું છેલ્લે બિલ આપી દેજે.
ના ના, લગાવી દો.
નાન ઉધર લગાઓ.
ચપાટી અહીં લગાવી દો. હા,
મેરા નહીં, સબ ઉસકા હી.
અરે એક તો ખાવી પડે યાર,
ના ના ના
એક ચાખવી
એક ખાવી પડે,
ના ના.
પડે મારો ભાઈ, એવું તારા ફેન ના સમજે.
એક ચાખવી તો પડે બાળક.
એ તો તું મામાના ઘરે ગયો તો ને?
હે?
હે, એક દાદાને આર્યા અહીંયા બેઠા આપ ને.
ના, એ મને એમ કે તું
તને આટલી બધી ફેફસી કોણે લઈ દીધી?
નીચે આખો પેટ
તે આવી ન ખવાય.
સામાન ઘરે લઈ જવાનું.
પણ અત્યારે જ મૂક દે ફ્રીજમાં.
મૂક દો.
બોલ તો હેતાન, જય યોગેશ્વર.
ના, શરમ આવે.
શરમ હું આ, જય શ્રી કૃષ્ણ.
શરમ.
ચાલો, હેતાંશ તો કઈ બોલ્યો નહીં, એને શરમ આવતી હતી. અને હા, વિડીયોને લાઈક આપીને તમારી ખુશી થોડીક એવી મને દેખાડી દેજો. અને બાકી અમે છે ને ફેમિલીમાં ટાપલી દાવ રમ્યા હતા. ટાપલી દાવ જાતે જ રમત ગોતેલી અને રમ્યા હતા. વિડીયો લગભગ વર્ષ જૂનો છે, પણ જોવાની બહુ મજા આવશે. બાજુમાં મેં સજેસ્ટ કરેલો છે, તો એક ક્લિક કરીને એ ટાપલી દાવવાળો વ્લોગ જોઈ લો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.